નમસ્તે, હું છું Deepti Gajjar. પુસ્તકનું નામ છે કંકાવટી, લેખક ઝવેરચંદ મેઘાણી. પુસ્તકનો પ્રકાર વ્રતકથા. કંકાવટી ગુજરાતની વ્રતકથાઓ, મંડળ પહેલું અને બીજું. અર્પણ મંડળ પહેલું પુત્રી પદ્મલતાને, મંડળ બીજું ભાઈ ધૂમકેતુને. સાંકળિયું. નિવેદન મંડળ પહેલું, પહેલી આવૃત્તિ. જે ડોસીપુરાણ આજે પાખંડમાં પરિણમ્યું છે તેની હિમાયત કે ધાર્મિક પ્રચાર ખાતર આ સંગ્રહ નથી. આ બધું તો શુદ્ધ કંઠસ્થ લોકસાહિત્યની સંશોધન દૃષ્ટિએ જ સંઘરાયું છે. કેમ કે આ સાહિત્યની અંદર આપણા સામાજિક ઇતિહાસના પગલાં પડેલા છે. એ ધૂળમાંથી તો આપણે સોનું જ ધમવાનું છે. નવા યુગના ચણતર કાજે લઈ શકાય તેટલી સામગ્રી પણ આ ખંડિયેરમાંથી લેવાની છે. સંશોધન દૃષ્ટિએ ન જોઈ શકનારને માટે પણ આમાં નરી પરીકથાની મોહક સૃષ્ટિ તો છલોછલ ભરી છે. આ સંગ્રહની પ્રથમ પ્રેરણા કરનાર સુરત શહેરના સેવક શ્રી દયાશંકર શુક્લ છે. પોતે મેળવેલી થોડી એક વાર્તાઓ એમણે મને મોકલેલી, તે પરથી જ એ આખો પ્રદેશ હાથ ધરી અસલ ડોસી ભાષામાં જ આ કથાઓ ઝીલી લેવા હું લલચાયો. પણ એ ડોસી ભાષાનો આખો ધોધ વહેતો કરનાર અને એક પછી એક વ્રતકથા અશ્રુ ટપકાવે તેવી સચોટ જે ભવવાહી વાણીમાં કહી સંભળાવનાર તો ભાવનગરવાળા અમારા માતૃશ્રી સૌભાગ્યવતી મોંઘીબેન પરમાનંદ ઠક્કર છે. પછી એમનું અધૂરું રહેલું પૂરું કરવામાં અમારા બળવંતભાઈના નાનીમા બીજીબાનો અને સૌરાષ્ટ્ર સંસ્થાના વાર્તા ભંડાર ફૈબાનો પણ મોટો હિસ્સો છે. બહેન શ્રી કંચનબહેન ઠક્કર તથા શ્રી નર્મદાબહેન રાવળના સૌજન્યનો પણ આમાં સફળ હિસ્સો છે. ભાવનગર અંત્યજ શાળામાં કામ કરનાર ભાઈ ગૌરીશંકર ચતુર્વેદી કે જેને હરેક પ્રકારની લોકવાર્તા લોકકંઠેથી ઝીલીને શુદ્ધ લોકશૈલીએ કાગળ પર ઉતારવાની અચ્છી આવડત છે તથા લોકસાહિત્યના મારા નવા સાહસોમાં ઉલટ દાખવનાર વિદ્યાર્થી કાંતિ જોશી, એ બંનેનો પણ હું ઋણી છું. શ્રાવણિયા સોમવારની મોટી કથા વગેરે કેટલી એક કથાઓ પુસ્તકનું કદ હદ બહાર વધી જતું હોવાથી રાખી લેવી પડી છે, એટલે આ સંગ્રહનો બીજો ભાગ કરવો જ રહ્યો છે. ગુજરાત કાઠિયાવાડના બહેનો ભાઈઓને વિનંતી કરું છું કે આ સંગ્રહમાં ન આવ્યું હોય તે વ્રત સાહિત્ય જેવું હોય તેવું મને સત્વરે મોકલી આપે. રાણપુર, ઉત્તરાયણ ઓગણીસો ને ત્યાસી, ઈસવીસન ઓગણીસો ને સત્યાવીસ. સંપાદક. પાંચમી આવૃત્તિ. દેવાદિક તત્વ પરત્વે લોકસમૂહે જે દૃષ્ટિએ નિહાળ્યું અને જે એક લૌકિક રહસ્ય દર્શન વિકસાવ્યું તેનો પરિપૂર્ણ ખ્યાલ કરાવવાને માટે કંકાવટીનો આ એક જ ભાગ પૂરતો નથી.
એટલા માટે જ હું આના જેવડો બીજો ખંડ પણ પ્રકટ કરી ચૂક્યો છું તેમ એમાં મેં સુદીર્ઘ ને સવિસ્તાર પ્રવેશક પણ આપેલ છે. નરી વાર્તા દૃષ્ટિએ પણ એમાંની સામગ્રી મનોરંજક અને સાહિત્યશીલ છે, પણ તે ઘણાં વર્ષો પાછળથી પ્રગટ થયો એટલે ઘણા વાચકોનું લક્ષ તે તરફ ગયું લાગતું નથી. રાણપુર, નવ ઓક્ટોબર ઓગણીસો ને એકતાળીસ. ઝવેરચંદ મેઘાણી. પુરોગામી પુરાવા, મંડળ પહેલું, પાંચમી આવૃત્તિ. આ લોકવ્રતોના કાલનિર્ણયમાં મદદ કરે તેવા પુરાવા નીચે મુજબ હાથ લાગ્યા છે. અલિંગજરની નાગની કથા. વિક્રમ સંવત ચૌદસો ને પાંચમાં જૈન સાધુ શ્રી રાજશેખરસૂરિએ રચેલા પ્રબંધકોશ અથવા ચતુર્વિંશતિ પ્રબંધની મુનિશ્રી જિનવિજયજી સંપાદિત આવૃત્તિની બીજી કથા આર્યનંદિલ પ્રબંધ છે તે કંકાવટીની નાગપંચમીની કથા સાથે ઘણું સામ્ય ધરાવે છે. મૂળ સંસ્કૃત કથાનો સારાંશ એવો છે કે પદ્મિની ખંડપત્તન નામનું નગર છે. ત્યાં પદ્મદત્ત શેઠ રહે છે. તેની ભાર્યા પદ્મયશા છે. તેનો દીકરો પદ્મનાભ. વરદત્ત નામના સાર્થવાહની બેટી વૈરોટ્યા તેની વરે પરણાવેલી છે. વૈરોટ્યાનો પિતા સપરિવાર વિદેશ જતાં રસ્તે વનદાવાનલમાં બળી મૂઓ. વૈરોટ્યાને સૌ ના બાપી કહી મેણાં દે છે, પણ વૈરોટ્યા સાસુના કટુબોલે સંતાપ પામતી છતાં કોઈને નીંદતી નથી. પછી વૈરોટ્યાને ગર્ભ રહે છે. એને ખીરના ભાવા પાયસ દોહદ ઉદ્ભવે છે. તેની સાસુ પદ્મયશાને ચૈત્રી પૂર્ણિમાના ઉપવાસનું પારણું આવે છે. તે દિવસે યતિઓને વહોરવાના પાયસ ખીર રાંધે છે. પણ સાસુ વહુને તો કળથીનું જ અન્ન આપે છે. વહુ થાળીમાં પાયસ ખીર છાનીમાની લઈ જઈ વસ્ત્રમાં બાંધી ઘડામાં નાખી જલાશય પર જાય છે. ઘડો ઝાડને થડે મૂકીને જ્યારે એ હાથપગ ધોવા ગઈ ત્યારે પાતાળવાસી અલિંજર નામના નાગની સગર્ભા પત્ની, જેને પણ ક્ષીરાન્નના ભાવ થયા છે, તે આવીને વૈરોટ્યાના ઘડામાંથી ક્ષીરાન્ન ખાઈને ચાલી જાય છે. વૈરોટ્યા પાછી આવીને જુએ છે તો ક્ષીરાન્ન મળે નહીં, છતાં એ ક્રોધ કરતી નથી, કુવચન બોલતી નથી, પણ આશીષ આપે છે. યેનેદં ભક્ષિતં ભક્ષ્યં પૂર્યતામ તન્મનોરથઃ. જેણે આ ખાધું હોય તેના મનોરથ પૂરા થજો. છુપાઈને ઊભેલી અલિંગજર પત્ની નાગણીએ આ શબ્દો સાંભળ્યા અને પાતાળમાં જઈ પોતાના પતિને એ વાત કહી. વૈરોટ્યા પણ પોતાના ઘેર ગઈ. રાત્રિએ વૈરોટ્યાની પડોશણને સ્વપ્નમાં આવીને નાગપત્નીએ કહ્યું કે આ વૈરોટ્યા મારી પુત્રી છે, એને ખીર ખાવાના ભાવ થયા છે તે તું પૂરા કરજે ને એને કહેજે કે તારે પિયર નથી તેની ખોટ હું પૂરી કરીશ.
આ રીતે પ્રભાતે પડોશણે વૈરોટિયાને કહીને ખીર જમાડી. દોહદ સંતોષાતાં વૈરોટિયાએ દીકરો જણ્યો. નાગપત્નીએ સો દીકરા જણ્યા. વૈરોટિયાના બેટાનું નામ પાડવાને દિવસે નાગોએ ઉત્સવ કર્યો. વૈરોટિયાના બાપનું ઘર જ્યાં અગાઉ હતું તે જ ઠેકાણે નાગલોકોએ ધવલગૃહ ખડું કરીને શણગાર્યું. હાથી, ઘોડા ને વેલ પાલખી લઈને નાગલોકો આવ્યા. અલિંગજર નાગની સ્ત્રીએ અઢળક પહેરામણી આણી. પછી તો વૈરોટિયા રોજ અલિંગજર પત્નીને ઘેર જાય છે ને પૂરા માનપાન પામે છે. પછી તો સાસુ પણ વહુને રૂડી રીતે રાખે છે. વૈરોટિયાના રક્ષણાર્થે નાગણી માએ પોતાના નાગ બેટાને ત્યાં મોકલે છે. વૈરોટિયા તો એ સર્પોને ગળામાં રાખે છે. એવામાં ઘરની કોઈક દાસીએ એ સર્પભર્યો ઘડો ધગેલી થાળી પર મૂક્યો. વૈરોટિયાએ તરત જ એ ઉતારી નાખ્યો ને એ સર્પોના ઉપર પાણી છાંટ્યું. એમાંથી એક બચ્ચું પૂંછડા વગરનું બન્યું. જ્યારે જ્યારે એ બાળું બચ્ચું પડે આખડે છે ત્યારે વૈરોટિયા બોલે છે, બંડો જીવતું. વૈરોટિયાના હેતથી પ્રસન્ન બનેલા ભાઈ જેવા સર્પકુમારો ખૂબ પહેરામણી સાથે નામ પાડીને પાછા ગયા. પછી એક દિવસ અલિંગજર નાગ પોતાના એક પુત્રને બાંડો દેખીને ક્રોધ કરી ઉઠ્યો. કોણ દુષ્ટે મારા દીકરાને પૂંછડા વગરનો કર્યો? અવધિ જ્ઞાન મૂકીને એણે જાણી લીધું કે એ કરનાર વૈરોટિયા છે. એના પર રોષે ભરાઈને રૂપ બદલીને વૈરોટિયાના ઘરમાં જઈ બેઠો. વૈરોટિયા બહારથી ઘેર આવી. ઘરમાં પ્રવેશતા જ એ બોલી, બંડો મેં જીવતું ચિરમ. એ સાંભળીને પ્રસન્ન બનેલો નાગરાજ વૈરોટિયાને ઝાંઝરની જોડી દઈને બોલ્યો, બેટા, હવેથી તારે પાતાળમાં આવવું. નાગભાઈઓ પણ તારે ઘેર આવશે. પછી તો વૈરોટિયા પાતાળમાં આવજા કરે છે. હવે વૈરોટિયાના સસરા પદ્મદત્તને શ્રી આર્યનંદિલ સાધુએ કહ્યું કે તારી પુત્રવધૂને કહે, એમણે નાગની પાસે માગવું કે તમારે પૃથ્વી પર કોઈને કરડવું નહીં. એ પ્રમાણે વૈરોટિયાએ પાતાળમાં જઈ નાગલોકોને કહ્યું, સાંગલિંજર પત્ની જીયાત, સોંગલિંજરો જીયાત, યો ના અહમ પિતૃગૃહા અપી સપિતૃગૃહા કૃતા અનાથા અપી સનાથા સંજાતા વગેરે કહીને એ પાછી ઘેર આવી. ગુરુએ વૈરોટાસ્તવ નામનું સ્તોત્ર રચ્યું. એ સ્તવનનો જે પાઠ કરે તેને સર્પનો ભય ન રહે વગેરે. જૈન સ્વાંગમાં લોકકથા. ઉપલી કથામાં જે જૈન સૂરી વગેરેનો ઉલ્લેખ છે તે તો અનેક શુદ્ધ લોકકથાઓને જૈન સ્વરૂપ આપીને સંપ્રદાય દૃષ્ટિએ બોધાત્મક બનાવવાની પરાપૂર્વથી ચાલી આવતી જૈન રસમ લેખે ઘટાવી શકાય. રાજા, નગર, શેઠ, શેઠાણી વગેરેના એક જ પ્રકારના નામ પણ એ જૈન રૂઢિને આભારી છે, પણ વાર્તાની આંતરગત લાક્ષણિકતા રૂપ તત્વો તો આ છે. આ સંસ્કૃત પ્રબંધમાં વૈરોટિયાના ઉદ્ગાર છે, યેનેદં ભક્ષિતં ભક્ષ્યં પૂર્યતામ તન્મનોરથઃ તેની સાથે સરખાવીએ વ્રતકથાના ઉદ્ગાર: હશે બાઈ, ભલે ખાધા, ખાનારીએ મારા જેવી જ કોઈ અભાગણી હશે, જેણે ખાધા એના પેટ ઠરજો. એ જ રીતે પૂંછડા વગરના સર્પને માટે વૈરોટ્યા બોલે છે, બંડા મેં જીવતું ચિરમ. તેની સાથે વ્રતકથાનો બોલ છે, ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીર, મારા ન પીરાના પીર, શેષનાગ બાપને નાગણમાં જેણે પૂર્યા હીરને ચીર. બરાબર એ જ શબ્દો છેલ્લે વૈરોટ્યા બોલી રહી છે, સોંગલિંજર પત્ની જિયાત વગેરે. આવી તુલના કરતાં પુરાતન કોઈ લોકકથા પરથી જ સંસ્કૃત પ્રબંધ રચાયો હોવાનો સંભવ વિશેષ ભાસે છે. ઉપરાંત આ બધા પ્રબંધો પૈકી અમુકના કથાવસ્તુ તો રાજશેખરસૂરિએ પણ અન્ય જૂની સામગ્રીમાંથી ઉપાડેલ હોવાના પ્રમાણો છે. એ દૃષ્ટિએ આ નાગપાંચમની કથા પણ પુરોગામી કોઈએ અપભ્રંશ લોકકૃતિ હોવાનું અનુમાન થઈ શકે છે. પ્રેમાનંદે લોકસાહિત્યમાંથી લીધું. કંકાવટી ભાગ એકના મોળાકતના વ્રત સાહિત્યમાં ગૌરમાની સ્તુતિ છે. ગૌરમા ગૌરમા રે સસરા દેજો સવાદિયા, ગૌરમા ગૌરમા રે સાસુ દેજો ભૂખાળવા, ગૌરમા ગૌરમા રે કંથ દેજો કહ્યાગરો, એ વગેરેની સાથે ઘણું ખરું મળતું આવતું પદ પ્રેમાનંદના ઓખાહરણમાંથી પ્રાપ્ત થાય છે. શ્રી મંજુલાલ મજુમદાર પાસેની સચિત્ર પ્રતમાં વડોદરા મુકામે મેં એ જોયું છે. ગૌરીપૂજન કરતાં ઓખા પાર્વતીજીને પ્રાર્થના કરે છે. પ્રેમાનંદકૃત ઓખાહરણ સચિત્ર પ્રત કડવું છવ્વીસ. ગૌરમા માંગુ રે હું તો કંથજીના રાજ, કંથજીના રાજ, ચાંદલો ચૂડો અવિચલ ઘાટડી. ગૌરમા માંગુ રે હું તો સસરાના રાજ, સસરાના રાજ, સાસુ તે માંગુ ભૂખાલડી. ગૌરમા માંગુ રે હું તો દાદાના રાજ, દાદાજીના રાજ, માડી રે સદા સોહામણી. ગૌરમા માંગુ રે હું તો જેઠના રાજ, જેઠજીના રાજ, જેઠાણી તે મીઠા બોલણી. ગૌરમા માંગુ રે હું તો વિરાજીના રાજ, વિરાજીના રાજ, ભાભી તે હાલ હુલાવતી. ગૌરમા માંગુ રે હું તો પુત્ર પરિવાર, પુત્ર પરિવાર, વહુવર પાયે રે લાગતી. ગૌરમા એટલી પૂરો મનડાની આશ, મનડાની આસ, ઝાઝું તો કંઈએ નથી માંગતી. પ્રેમાનંદે લોકસાહિત્યમાંથી લીધું કે લોકસાહિત્યએ પ્રેમાનંદમાંથી? બેમાંથી કોણ જૂનું, કોણ મૌલિક, કોણ વધુ ચમત્કૃતિમય? એ પ્રશ્ન તપાસવા જેવો છે. રાજસ્થાની ગણગોર. એ જ કૃતિમાંથી પાના નંબર પંદર પરનું જોડકણું જુઓ. ગોરે ગોર માડી ઉઘાડો કમાડી વગેરે ને તેની સાથે સરખાવો નીચેનું શબ્દે શબ્દે મળતું રાજસ્થાની લોકગીત.
ગવર ગીણ ગોર માતા ખોલ કિવાડી, બહાર ઊભી થારી પૂજણવાળી, પૂજો એ પૂજાયા બાયા, આસણ કાસણ માંગા, જળહર જામી બાબો માંગા, રાતા દેઈ માય, કાન્હ કંવર સો વીરો માંગા, રાયસી ભોજાઈ, સાંવળિયો બહનોઈ માંગા, સોદરા બહન માંગા, હાંડા ઘોલણ ફૂંકો માંગા, ઝાડુ દેવણ ભુવા. રાજસ્થાન કે લોકગીત, પ્રથમ ભાગ પૂર્વાર્ધ, પાનું તેતાળીસ. એક જ તહેવાર, એક જ વ્રત, સમાન ભાવ અને સરખા શબ્દો. રાજસ્થાની લોકસાહિત્યના ભાષા-ભાવના નીર એકમેકમાં વહેતા હતા. પાણી એક જ હતા, આરા જ ફક્ત જુદા હતા. દેવાદિક તત્વ પરત્વે લોકસમૂહે જે દૃષ્ટિએ નિહાળ્યું અને જે એક લૌકિક રહસ્ય દર્શન વિકસાવ્યું તેનો પરિપૂર્ણ ખ્યાલ કરાવવાને માટે કંકાવટીનો આ એક જ ભાગ પૂરતો નથી, એટલા માટે જ હું આના જેવડો બીજો ખંડ પણ પ્રગટ કરી ચૂક્યો છું એમ એમાં મેં સુદીર્ઘ ને સવિસ્તાર પ્રવેશક પણ આપેલ છે. નરી વાર્તા દૃષ્ટિએ પણ એમાંની સામગ્રી મનોરંજક અને સાહિત્યશીલ છે, પણ તે ઘણાં વર્ષો પાછળથી પ્રગટ થયો એટલે ઘણા વાચકોનું લક્ષ્ય તે તરફ ગયું લાગતું નથી. રાણપુર, નવ ઓક્ટોબર ઓગણીસો ને એકતાળીસ. ઝવેરચંદ મેઘાણી.